નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ પાવાગઢ રોડ પર જાંબુડી ગામ જવાના રસ્તા પાસે આવેલા એક ગોડાઉનમાં અચાનક ભીષણ આગ લાગી હતી, જેમાં લાકડા અને પ્લાસ્ટિકના સ્ક્રેપ ભંગાર ભરેલા ગોડાઉનમાં લાગેલી આગથી આસપાસ ધુમાડાના ઘેરા વાદળો ફેલાયા હતા. મળતી માહિતી મુજબ, હાલોલ પાવાગઢ રોડ પર આવેલ આ ગોડાઉનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગની જાણ થતાં જ હાલોલ નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ગોડાઉનમાં રહેલા લાકડા અને પ્લાસ્ટિકના ભંગાર સામાનને નુકસાન થયું હોવાનું અનુમાન છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.